વડોદરા શહેર નજીક આવેલા ઉંડેરામાં આવેલી બંધ સ્કૂલમાં ભાડે રહેતા ચાર પરપ્રાંતીય યુવક પૈકી બે વચ્ચે અંગત અદાવતમાં ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. આ બનાવમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાના ગુનામાં આરોપી આયુષ યાદવને અમદાવાદના નારોલ વિસ્તારમાંથી ઝડપી પાડી વડોદરા લાવવામાં આવ્યા હતા.
આજે સવારમાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિરાજ એન્જિનિયરિંગ કરીને એક કંપની છે અને એ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા એના જે કર્મચારીઓ છે એના માટે એક એણે ભાડાના મકાન રાખેલા છે જલારામનગરમાં. ત્યાં રહેતા ભોગ બનનાર અને આ આરોપી એ બંને સાથે જ રહે છે અને સવારમાં એમને કોઈ બંને બિહારના વતની છે, સામાન્ય બાબતમાં ઝઘડો થયેલો અને એમાં જે મરણ જનાર છે એના મોબાઈલમાં આરોપીની બહેનનો ફોટોગ્રાફને વીડિયો એને મળેલો, તેથી તે ઉશ્કેરાયેલો અને આ ઝઘડામાં એણે જે કેબલ કાપવાનો એક છરો હતો મોટો, એ છરો આ ભોગ બનનાર જે છે ધીરજ દાસ એમના પેટમાં મારી દીધેલો. અને આરોપી જે છે એનું નામ છે આયુષ શંભુ યાદવ, એ પોતે ખજુરિયા પશ્ચિમ બિહારના ચંપારણ જિલ્લાના વતની છે. ગુનો બન્યા બાદ તરત જ તેઓ છાણી રેલવે સ્ટેશનથી કાળુપુર રેલવે સ્ટેશન તરફ જતા રહેલા અને આજે અત્યારે સાંજની ટ્રેનમાં બિહાર જવાની ફિરાકમાં હતા. એ દરમિયાન અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમોને હ્યુમન સોર્સથી અને જે સીસીટીવી ફૂટેજને વગેરેના આધારે ખબર પડી કે આરોપી અમદાવાદમાં છે, તો ત્યાંથી એને હસ્તગત કરેલ છે. આરોપીને અત્યારે અમે લઈ આવેલા છીએ અને ગુનો જે તપાસ જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર કરે છે એના તરફ આરોપીને આપવામાં આવશે અને આગળની તપાસ છે જવાહરનગર પીઆઈ કરશે. બંને એક જ જિલ્લાના વતની છે અને સાથે કામ કરે છે. આ છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં છે અને છ આઠ મહિનાથી જ એમ બરોડામાં આવેલા છે આરોપી જે છે. અને જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો જે કેબલ કાપવાનો છરો આવે એ છરાથી એને હુમલો કર્યો છે અને એનાથી મોત નીપજાવ્યું છે.
બંને મિત્ર હતા?
બંને સાથે સહકર્મચારી છે અને કંપનીના જે ક્વાર્ટર છે એમાં સાથે રહે છે. આજે સવારમાં જોયેલો અને ઉશ્કેરાયેલો અને એ વખતે જ એણે આ રીતે હુમલો કરેલો.
કેટલા વર્ષ?
એવું એવું લાગે છે કે આ એ કદાચ એના બેન
આરોપીની ઉંમર એકવીસ વર્ષની છે.
જે મરનાર છે એના બેન સાથે કંઈ પ્રેમ પ્રકરણને ઈરાદા સાથે શંકા જતા?
ના, આ કારણ કે એવું તો તપાસનો વિષય છે, પણ શક્યતા ઓછી છે, કારણ કે આ લોકો છ આઠ મહિનાથી અહીંયા સાથે કામ કરે છે અને બંને છે એ અલગ અલગ ગામના છે, એક જ ગામના નથી. અને આ કદાચ એના ગામ કે એની બેન સાથે સંપર્કમાં હોય એવું બની શકે કે એક સાથે રૂમ પાર્ટનર છે એટલે નંબરને આધારે કદાચ એની બેન સાથે વાતચીત થતી હોય એવું બની શકે.